અમદાવાદમાં કરોડોની કિંમતના હાઈબ્રિડ ગાંજાનો જથ્થો જપ્ત. ગાંજાના જથ્થાના જપ્ત અંગે ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શરદ સિંઘલનું મોટું નિવેદન.
છેલ્લા એક મહિનાથી ડાર્ક વેબનો મોનિટરિંગ ચાલુ હતી. કસ્ટમમાં પણ માહિતી હતી કે કુછ એક પાર્સલ સંવેદનશીલ અને આ શંકાસ્પદ છે. બંને માહિતી ભેગા કરીને એનો વર્કઆઉટ કર્યો અને જ્યારે આ પાર્સલ્સ ખોલવામાં આવ્યો ત્યારે આ બાતમી સાચી પડી અને કુલ ચૌદા પાર્સલ માંથી ડ્રગ્સ મળ્યા છે. આ ચૌદા પાર્સલ જેમાંથી કેનેડામાંથી ત્રણ મોકલવામાં આવ્યા છે. આ કેનેડા બાકટ શહેલા, મોડેસ્ટો, મિસિસિયાગો સ્ટેટમાંથી મોકલવામાં આવ્યા છે. તમામ જગ્યાઓ પર અમારી ટીમ અત્યારે ચેક કરી રહી છે. પ્રાઇમા ફેસી આ તમામ એડ્રેસ ફેક છે. કોણ કોણ એના પાછળ છે, ક્યાં ક્યાં જાય છે, કોણ કોણ રિસીવર્સ છે અને આ જો પેડલર છે એના સંપર્કમાં કોણ કોણ છે, એની આગળની તપાસ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.